તો મિત્રો, જય માતાજી. આજના આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે વાત કરીશું આપણે એસબી હિન્દુસ્તાની ટીમની, કારણ કે આપણે હવે haribha લાવી રહ્યા છે સ્કોર્પિયો એસ ઇલેવન. જોઈ શકો છો, તો ટેસ્ટિંગ માટે આજે ગાડી લાવી દીધી છે. તો haribha ઉપર સ્કોર્પિયો કાર કેવી સૂટ કરશે એ તમે કમેન્ટમાં જણાવજો. અને haribha ટૂંક જ સમયમાં સ્કોર્પિયો ગાડી લાવે છે અને ખેગારજીએ લાવી છે થાર રોક્સ, એ પણ હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ લાવી છે. અને હવે હરિભાઈ લાવી દીધી છે સ્કોર્પિયો ટેસ્ટિંગ માટે. જોઈ શકો છો, haribha હવે ગાડી ચલાવશે અને બતાવશે કે કેવું લાગે છે અમને ટેસ્ટિંગ, પછી જણાવશે કે લાવવાની જ છે ટૂંક સમયની અંદર. જોઈ શકો છો, બધા ભાઈઓ આવી ગયા છે અહીંયા કણે, ગાડી લાવી દીધી છે ટેસ્ટિંગ માટે, તો બધા લોકો ચલાવશે. અને મિત્રો, તમારે જો જાણવું હોય કે એસબી હિન્દુસ્તાનીના એક્ટરો પાસે કઈ કઈ ગાડી છે તો કમેન્ટમાં જણાવજો, તો આપણે એનો પર્સનલ એક વીડિયો બનાવીશું અને બધાની કાર કલેક્શન વિશે તમને જણાવશું. તો જોઈ શકો છો, બધા ભાઈઓ અંદર બેસી ગયા છે અને હવે ટેસ્ટિંગ માટે નીકળે છે. ગાડી ચલાવી અલગ અલગ બધા ચલાવશે કે કેવી લાગે છે. દેખો, બલ્લુભાઈની પણ બેસી ગયા છે. તો ગાડી કેવી લાગે છે તમે પણ કમેન્ટમાં જણાવજો ને haribha ઉપર કેવી સૂટ લાગે છે તો આપણને ખબર છે, કારણ કે ઓપનિંગમાં જ્યારે haribha લઈને નીકળે છે ત્યારે માહોલ ગરમ કરી નાખે છે. જોઈ શકો તો બધા ભાઈઓ બેસી ગયા છે અને બલ્લુભાઈ સમજાઈ રહ્યા છે ગાડી હરિભાને આ સ્કોર્પિયો સૂટ કરશે. તમે વિડીયામાં પણ જોયું હશે કે હરિભાને ગાડી કેવી સૂટ કરે છે. તો haribha ગાડી ચલાવીને ટેસ્ટિંગ કરશે, તમને એ પણ બતાવું ને આગળ થોડી વાત પણ કરીએ haribha વિશે. જોઈ શકો છો મિત્રો, બધા ભાઈઓ ગાડી ચલાવીને હવે ટેસ્ટિંગ માટે નીકળે છે. સ્કોર્પિયો ગાડી એકદમ વાઘ લાગે વાઘ. અને મિત્રો, ફૂમતાણજી કઈ ગાડી લાવે છે એ પણ આપણે જણાવું થોડી વાર રહી. ફૂમતાણજી પણ પાસે એક મોટી ગાડી લાવવાનું વિચારે છે, એ પણ કઈ ગાડી લાવશે એ પણ આપણે વિચારીશું. અને મિત્રો, એક નવું પણ ઓપનિંગ કરવા જઈ રહ્યા છે, એ પણ ટૂંક સમયમાં વીડિયો આપણે બનાવીશું. જોઈ શકો છો, ભૂપતસિંહની બેસી ગયા છે આગળ અને haribha ગાડી ચલાવે છે હવે ટેસ્ટિંગ માટે. તો મિત્રો, તમને કેવી લાગી ગાડી તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. જોઈ શકો છો મિત્રો, બધા ભાઈઓ બ્લોગ બનાવી રહ્યા છે અને ગાડી પણ ચાલુ કરીને ચલાવી હાઈવે પર લઈ જશે ટેસ્ટિંગ માટે કે ચલાવવામાં કેવી ફાવે છે. તો પહેલે ટેસ્ટિંગ કરીને ગાડી લેવી બહુ સારું મિત્રો, કારણ કે પછી આપણને એક દોની ફાવી જાય તો ચલાવવાની પણ બહુ મજા જ આવે. તો બલ્લુભાઈનું કહેવું એવું છે કે સ્કોર્પિયો ગાડી હરિભાઈ ઉપર બહુ સૂટ કરશે.
જોઈ શકો છો બધા ભાઈઓ અંદર ખેગારજી બધા બેસી ગયા છે. ખેગારજી થાર રોક્સ લાવી છે અને ખેગારજીને થાર રોક્સ કેવી શૂટ કરશે જરૂર કમેન્ટમાં જણાવજો ભાઈઓ. જોઈ શકો છો. અને મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મિત્રો, આપણા અલગ અલગ ટાઈપના બ્લોગ તમને આપશું અને જણાવજો કે કઈ જગ્યાએ તમારે બ્લોગ જોઈએ છે. આપણી લોકેશન પર ટૂંક સમયમાં પહોંચી જઈશું રા. જોઈ શકો છો બલ્લુભાઈ બ્લોગ શૂટ કરી રહ્યા છે અને બધા અંદર બેસીને ગાડી ટેસ્ટિંગ કરી રહ્યા છે. અને ફૂમતાણજી મિત્રો હવે ગાડી લાવે છે, સ્કોર્પિયો લાવશે ને કે ફોર્ચ્યુનર લાવશે, આ બે એમથી એક આધી ગાડી ટૂંક સમયમાં લાવશે ફૂમતાણજી, કારણ કે એમને એવું જણાવ્યું છે વિડીયામાં, ફોર્ચ્યુનર ન કે સ્કોર્પિયો બંનેમાંથી એક આધી ગાડી લાવી જશે. હરી ફૂમતાણજી પાસે આટલું એક ગાડી છે, પણ એ બીજી મોટી ગાડી લાવવાનું વિચારી રહ્યા છે, તો એ પણ ટૂંક સમયની અંદર લાવી દેશે. હરી ફૂમતાણજી કહી રહ્યા છે કે સ્કોર્પિયો ના કે ફોર્ચ્યુનર બંનેમાંથી એક ગાડી લાવી દેશે રી. તો જોઈ શકો છો અભિષેક ગાડી ચલાવે છે. અભિષેક ટેસ્ટિંગ માટે નીકળ્યા છે. ડીકે પીકે પણ ગાડી ચલાવી રહ્યા છે. આ છે હરિભાઈના ભાઈ, હરિભાના ભાઈ છે આ. જોઈ શકો છો ગાડી બધા સ્કોર્પિયો ચલાવે છે કે કેવી લાગે ચલાવવામાં પસે અને કરશે સિલેક્ટ. તો મિત્રો, આપણે જઈશું પણ એસબી હિન્દુસ્તાની ટીમને મળવા માટે, એનો પણ બ્લોગ આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. અને મિત્રો, થોડો વીડિયો વોચ કરજો, કારણ કે આપણે થોડો ટાઈમ ખૂટે છે, તો એ પણ આપણે પૂરો થઈ જાય તો આપણે કોઈક નવું, મિત્રો આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જશે તો આપણે એક નવું કોક કરવાના છીએ અને એવી જગ્યાએ જઈશું, એ બ્લોગ પણ તમને બતાવીશું. પણ એ અત્યારે બતાવશું નહીં, કહેશું નહીં કઈ જગ્યાએ જવાનું છે. આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જશે તો આપણે ચોક્કસ જવાનું છે.